સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. તો ચાલો તમને મહાદેવનું મંદિર બતાવું. અત્યારે તો જો કે બંધ હશે. અને આ ફરતી બાજુ બાકડા છે અને ફરતી બાજુ જવાનું છે. ને વ્યૂ જોઈ લ્યો તમે. અને સામે આપણે રહેવાનું છે બારેથી આવતા હોય. અને કાલની વાત કરું ને તો કાલે તો શું છે કે અગિયારસ હતી અને ફૂલ ટ્રાફિક હતો. જોઈ લ્યો છે, આ બાજુ છે. અને સામે તમે જુઓ તો કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની છબી, એ તો તમને જોતા જ હશો છે. ને વ્યૂ જ એટલો આવે છે, તમે જુઓ ને તો જોઈ લ્યો ફરતી બાજુ જોઈ લ્યો છે વ્યૂ ખાલી જુઓ તમે છે. અને બીજી વાત કે તમે જો સાળંગપુર આવો તો ચોક્કસ ફરવા જેવું છે. અને શું છે કે સ્વામિનારાયણનું મંદિર છે, તો તમે ન્યાય જાઓ ને તો શું છે કે આમ મજા આવે તમને કે ના ભાઈ છે ખરી.
અને સામેની સાઈડે જોતા જશો તમે. અત્યારે તો શું છે કે માણસો શું છે કે જો 2 દિવસ પહેલાંનું જે આવતું હોય છે, 4 દી 5 દી વહેલું હોય છે, તો શું છે કે એ જાતું હોય છે અને બીજા નંબરમાં આવતા હોય છે. છે જોઈ લ્યો છે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સરસ મજાની એક લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત.